VADODARA શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 7માં સાધના સોસાયટી પાસે નવીન ગટર લાઇન નાખવાના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના હસ્તે કરવામાં આવ્યું.
VADODARA શહેરમાં વર્ષો જૂની સોસાયટીઓમાં ગટર લાઇન જૂની હોવાના કારણે ડ્રેનેજની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વોર્ડ નંબર 7માં આવેલ સાધનાનગર સોસાયટીઓમાં પણ વર્ષો જૂની સોસાયટી છે અને ડ્રેનેજ લાઇન પણ વર્ષો જૂની હોવાના કારણે ડ્રેનેજ ચોકઅપ થવાની સમસ્યાઓ હતી. સ્થાનિકો દ્વારા પોતાની આ સમસ્યા સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓને જણાવી હતી. લોકોની રજૂઆતો સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સ્થાનિક ધારાસભ્ય તેમજ GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લને જણાવી હતી, જે રજૂઆતો પર તાત્કાલિક કામ કરતા જનભાગીદારીથી 23 લાખથી વધુના ખર્ચે લગભગ 800 મીટર લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તના અવસરે ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જૂની ગટર લાઇન હોવાથી આ ગટર લાઇન બદલવાનું કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે જૂના કનેક્શનો છે તેને નવીન લાઇન સાથે જોડવામાં આવશે. તમામ નાગરિકોને એક નવી લાઇન મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે, જેથી આ વિસ્તારમાં ફરીથી ડ્રેનેજના પ્રશ્નો ન ઉદ્ભવે. તેઓએ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં લોકોને આંતરમાળખાકીય સુવિધાઓની જરૂરિયાત હોય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાણ કરવી અને કામો પરિપૂર્ણ કરવા પ્રયત્ન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
સાધનાનગર સોસાયટી જે વોર્ડ નંબર 7માં આવેલી છે એ ખૂબ વર્ષો જૂની VADODARAના જૂના સોસાયટીઓમાંની એક સોસાયટી છે. આ વિસ્તારની ડ્રેનેજ લાઇન અત્યંત જૂની થવા હોવાના કારણે આ વિસ્તારના નાગરિકોએ અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના તમામ કાર્યકર્તાઓની સામે જ્યારે રજૂઆત કરી ત્યારે જનભાગીદારીથી આ 23 લાખથી પણ વધારે કિંમતનું લાગતથી લગભગ 800 મીટર જેટલી લાંબી આ લાઇનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જૂના જે કનેક્શનો છે તમામ ઘરોના કનેક્શનો નવી લાઇન સાથે જોડાણ કરીને તમામ નાગરિકોને એક સાથે નવી લાઇન મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આ બાજુની જે એક નવી લાઇન નાખેલી છે તેના અંદર જોડાણ થશે, જેથી કરીને આ વિસ્તારમાં ડ્રેનેજનો ફરીથી પ્રશ્ન ઉદ્ભવે નહીં. આપના માધ્યમથી VADODARA શહેરના અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આ પ્રકારની કોઈ આંતરમાળખાકીય સુવિધાની જરૂરિયાત હોય એ વિસ્તારના અમારા કાર્યકર્તાઓ અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાણ કરશો તો તમામ કામો હાથ પર લઈને એને પરિપૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન.